નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે આ જગતના, આ સંસારના આપણા બધા જ સંબંધો છે, તે સંબંધો કેમ આપણને મળે છે? આપણી પત્ની કોણ છે? આપણા પિતા કોણ છે? આપણી મા કોણ છે? આપણા દીકરા કેમ આપણને મળ્યા છે? આપણા ભાઈબંધો આપણને કેમ મળ્યા છે? કોઈ આપણી સાથે છેતરપિંડી કેમ કરી જાય છે? આ જ બધા સંબંધો ઋણાબંધનના છે. તો આ જગત છે તે ઋણાબંધનની બેંક છે અને આ બેંકમાં એક પાઈ પાઈનો હિસાબ રાખવામાં આવે છે. માની લો કે તમે કોઈની પાસેથી 10,000 રૂપિયા ઉછીના લીધા અને તમે તેને 9,999 રૂપિયા પાછા આપી દીધા, પરંતુ હજુ સુધી તમે તેને એક રૂપિયો પાછો આપ્યો જ નથી, તો પછી સામાવાળો તમારા ઘેર એ રૂપિયાની ઉઘરાણી માટે આવવાનો જ છે, કેમ કે હજુ તેનું ખાતું ચૂકતે થયું નથી. પરંતુ જો તમે સામાવાળાને એ માગતો રૂપિયો આપી દો તો પછી તમારો હિસાબ ચૂકતે થાય છે અને ત્યાર પછી તે સામાવાળો તમારે ઘરે પાછો આવતો નથી. તેમ આપણને જે મા બાપ મળ્યા છે, જે પત્ની મળી છે, જે દીકરા દીકરી મળ્યા છે, જે સગા સંબંધી મળ્યા છે, જે ભાઈબંધ મળ્યા છે, તે કોઈને કોઈ વગર કારણે મળતા નથી. કાં તો તમે તેની પાસે કંઈક માગતા હોય, કાં તો તે તમારા પાસે કંઈક ને કંઈક માગતા હોય, તો જ જીવનમાં એકબીજા મળે છે. તમે જુઓ, કોઈ માણસ તમારો સગો નથી, તમારો મિત્ર પણ નથી અને પ્રવાસના સ્થળે કે બીજે ક્યાંક તમારું ખિસ્સું કાપીને રૂપિયા લઈ જાય છે. ઘણા જ લોકો તમારી સાથે દગો કરે છે, છેતરપિંડી કરે છે, તો તે કોઈ કારણ વગર તમારી સાથે છેતરપિંડી કરતો જ નથી. નક્કી ગયા જન્મમાં તમે તેનું ખિસ્સું કાપ્યું હશે, તમે તેની સાથે દગો કર્યો હશે, તમે તેની સાથે છેતરપિંડી કરી હશે, એટલે જ આ જન્મમાં તેનો હિસાબ ચૂકતે કરવા જ તમારી પાસે તે આવ્યો હશે. તમે જુઓ કે ઘણા લોકોના છોકરા એટલા બધા સીધા સાદા, સંસ્કારી અને કમાઉ હોય છે, તો આપણે કહીએ છીએ કે આ છોકરો બાપને આપવા આવ્યો છે અને એ જ છોકરો બાપને લહેર કરાવે છે, બાપની સેવા કરે છે, કેમ કે આગલા જન્મનો હિસાબ બાકી છે. અને ઘણા છોકરાઓથી બાપને પણ સંતાઈને ફરવું પડે છે, બાપને બદનામ કરી દેશે, બાપને ભિખારી કરી દેશે અને બાપના પૈસે લહેર કરે છે. તે પણ ઋણાબંધનનું જ છે. અને જ્યારે તમારું અને સામેવાળાનું ઋણાબંધન પૂરું થતું નથી ત્યાં સુધી તમારે તેની જોડે જ રહેવું પડે છે. અને જ્યારે એકબીજાનો હિસાબ ચૂકતે થઈ જાય, ઋણ મુક્ત થઈ જાય, એટલે તે જ ઘડીએ તમારો બાપ હોય, મા હોય, દીકરો હોય, પતિ હોય, પત્ની હોય કે તમારો કોઈ સગાવાલા સંબંધી કે મિત્ર હોય, તમારા ઋણાબંધન પૂરું થતાની સાથે જ તમારા સંબંધો તૂટી જાય છે. પછી તમારા જીવનમાં તે વ્યક્તિ પાછી આવી શકતી નથી. એટલે કે અત્યારે હાલ તમે જે લોકો સાથે જીવન જીવી રહ્યા છો તે એકબીજાનું ઋણ ચૂકવી રહ્યા છીએ, પરંતુ જેમ જેમ જેનું ઋણ ચૂકતે થાય છે, જેનો હિસાબ ચૂકતે થાય છે, ત્યાર પછી તે માણસ આપણી વચ્ચે રહેતો નથી. તો આ સંસાર એક ઋણાબંધનની જ બેંક છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.